રામ રામ સીતારામ. આજે આપણે આવ્યા છે રફાળા, ગોલ્ડન વિલેજ રફાળા. જો અહીંયા શહીદની પણ સ્મૃતિ છે, વલ્લભભાઈનું પૂતળું છે, લોખંડી પુરુષ. અને આ એક વસ્તુ બહુ એક અલગ યુનિક વસ્તુ છે કે અત્યારે બહુ જરૂરી છે જોવું જીવનમાં, કે જો આ સામે છે એ એક વ્યવસ્થિત પરિવાર છે કે દીકરો દીકરી પૂજા કરે છે, દાદા બેઠા છે. અને આ એક છે કે બાપ જોઈ લ્યો નશો કરે છે, મા બેઠી બેઠી કલ્પના કરે છે, વહુ રોટલા કરે છે અને બાજુમાં દીકરી ઊભી ઊભી જુએ છે અને બીજું બાજુમાં જુઆ ખેલે કે ગંજી પત્તો રમે એમ. અને બેયનો મકાનમાં કેટલો તફાવત છે જોઈ લ્યો, વ્યવસ્થિત પરિવારનું મકાન અને જુઆ ખેલવાવાળાનું મકાન. અને આ આખું ગામમાં જોઈ લ્યો, સુવિચાર સાથે દરેક ગામમાં એક જ કલર, દરેક શેરીમાં ગેટ, બહુ વ્યવસ્થિત એમ. આવું ગામ ક્યાંય નહીં જોઈએ, બરોબર ને? કમ્પ્લીટ. શું કે રામભાઈ, બરોબર ને? હે, બધાય ગામમાં કાયદેસરના સુવિચાર, કારણ કે આ બોર્ડ બનાવેલા છે બધા કાયદેસરના બોર્ડ છે પ્લાસ્ટિકના. જો, આળસ એ જીવનનું મુખ્ય કારણ, કબર મુખ્ય કબર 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 છે એમ. રામ રામ
એક ભાઈ પોરબંદરના હે, એક ભાઈ જામનગરના.
રામ બાપા રામ. કાંઈ ઘટે નહીં ગામમાં. જો આવું ગામ ક્યાંય નહીં જોયું હોય આટલા સુવિચાર સાથે. કેટલાક સુવિચાર હશે હે? કેટલાક ગામમાં સુવિચાર કેટલાક મારેલા છે ટોટલ?
ટોટલ તો ખબર નહીં, પણ આ શેરીએ શેરીએ મારેલા હે.
શેરીએ શેરીએ મારેલા.
શેરીમાં.
કેટલો ટાઈમ કેટલો થયો આને માર્યાને? 8 વર્ષ થયા બાપા એમ કે, 8 વર્ષ થયા દાદા એમ કે. રામ રામ. મિત્રો, આગળ વિડીયો બન્યા રહેજો. હવે આપણે રામભાઈ ઇન્ટરવ્યુ લેશે.
મારું નામ યોગેશ કાનજીભાઈ ગજેરા.
ગામ?
ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી. તો પછી અહીંયા બળદું કેટલા છે આપણી મારે?
અત્યારે આપણી પાસે વૃદ્ધ બળદો 150 જેટલા છે, 150 ઉપર હશે.
એટલે બળદું પારવાનું કારણ?
બળદ પાળવાનું કારણ આખું એવું હતું કે આપણે ગૌશાળા બનાવવાનો પ્લાન હતો આજથી દસક વર્ષ પહેલા, કે ભાઈ એવી બીમાર ગાયોની આપણે સારવાર કરી અને થાય એટલી સેવા કરી તો ગૌશાળા બનાવી છે. પણ 2022માં હું અહીંયા ગામડે આવ્યો સુરતથી, તો પહેલા સુરત હતો.
પહેલા સુરત હતા?
ત્યારે એવું લાગ્યું કે ભાઈ ગૌશાળા તો ગામો ગામ છે, પણ બળદ બહુ અત્યારે વૃદ્ધ બળદો હેરાન થાય છે, બરાબર? એટલે આપણી પાસે જે ઓલી ઘોડી હશે એ ફુલેકા વરઘોડામાં જાય ને એની ઇન્કમ થતી હતી, તો આપણે કીધું ક્યાં આની વાપરશું ક્યાં? તો આ શેડ બનાવ્યું આપણે, આ ઢાળ્યું.
એટલે વરઘોડામાં જાય એના પૈસા આવે ઘોડીના.
આવે, આવે, ઘોડીના જે પૈસા આવે વરઘોડામાં જાય. ઓલો શેડ તો મારો પ્રાઇવેટ હતો જ. તો પછી આટલું ઢાળિયું કર્યું તો આ 15 ફૂટનું ઉતાર્યું, કીધું આમાં આપણે 8-10 બળદ સાચવી.
આ ઇન્કમ એની ખવડાવો.
આ ઘોડીઓની જે ઇન્કમ થાય એ 8-10 બળદ પાછળ આપણે વહી જાય એમ. એ પ્લાનિંગ કર્યું હતું તો લોકોનો સપોર્ટ મળતો ગયો અને બળદ વધતા ગયા તે અત્યારે આપણી પાસે 150 પ્લસ બળદ છે.
150 પ્લસ બળદ.
હા, વૃદ્ધ બળદ જ રાખવી છે.
પછી તમને કોઈ કંઈ પાલાની કે કંઈ પણ મદદ કરે, કંઈ જરૂર હોય તો તમારા નંબર જરાક બોલજો.
મારો નંબર છે 7069719595.
પાછા બોલવા દઈએ એકવાર.
7069719595.
હવે જો એ યોગેશભાઈના નંબર છે. અમે અહીંયા આવ્યા, અમરેલી જિલ્લામાં છે અને બળદું રાખ્યા, 150 બળદ છે, ઘોડીઓ છે પાંચ હાથ, અને અહીંયા એકાદા બે શેઠની પણ જરૂર છે. જેની મેરા પૈસા હોય એ કોક એકાદો શેઠ તમને બળદ બતાવે.
આવા બધા બળદ પેલા હે, છે, હાજા થતા જાય.
આ જો. આ ઓપરેશન કરેલા છે, કંબોઈ થઈ હોય.
બીમારનો શેડ છે.
એને કંબોઈ થઈ હોય ને એના બધાને યોગેશભાઈ પોતે ઓપરેશન કરે. અને જમીન કેટલા વીઘા છે યોગેશભાઈ?
14 વીઘા છે.
14 જ વીઘા છે.
આપણી પોતાની જમીનમાં જ છે, એટલે ભવિષ્યમાં કઈ એનું ઇસ્યુ આવે નહીં કે ખાલી કરો આ ટ્રસ્ટ જ છે.
ને આપણે ટ્રસ્ટ જ બનાવેલું. એટલે ભાઈ જો આ બધાને એ સેવા જ કરે, એવાને કે સેવા કરે તમને બળદું ને આગળ અમે ચાલુ રહેજે, વાતો અમે કરતા જઈએ ને બતાવતા જઈએ.
હળી ગયું છે.
આ હળી જ ગયું એમ ભરત કાયદેસર. આ કેદી લે?
બંધ કરતો, બંધ કરતો.
ના અને મોકરા કરી મૂકો આ બધું. આપણી યાર એવડી જમીન હાસવી, આપણા મા બાપ છોકરા બધા મોટા કર્યા હોય અને આને મોકરા કરી મૂકો તો હરમ ના આવે. ગમે એવડો ખેડૂ હોય પછી 5 વીઘા તો એક આપણા દેહની હરમ જેવી વાત કહેવાય, એને હરમ જેવી વાત કહેવાય કે આના બળદુને આશ્રમ બનાવવા પડ્યા. એને કે જો તમને હવે બળદું અમે બતાવશું. આ આમાં રાજદાણ છે, ગોળ છે.
આમાં ડેરીનું છે અને તેલ, સિંગ તેલ છે.
સિંગ તેલ છે.
અત્યારે શિયાળો છે એટલે સિંગ તેલ આપીએ આપણે 50-50 ml બે ટાઈમ.
બે ટાઈમ આપે.
હા.
જો આ 50-50 ગ્રામ. આ કાંઈ આને કામી નથી દેવાના, એને કાંઈ દેવાના નથી, ખાલી પણ સ્વર્ગમાં આપણે બધા ઓલામાં નરકમાં ડુબકી મારતા હે ત્યાં આ સ્વર્ગમાં બેઠા બેઠા હસતા હે, એટલે આમ બળદું પારજો કે પણ આના અયવારના કે આ બળદું ને અહીંયા લાણ ન થાય એટલે લઈ આવ્યા. અને યોગેશભાઈ એવડા કઈ પૈસા વાળા નથી તો આને બધા પૂરું કરી શકે. આ જો અહીંયા ઊભા
ત્રણ સ્ટેપ છે. આ દુબળા, ઓલા જંગલ, ઓલા બીમાર.
આ જો આ પાસે નબળા છે બધાય.
થોડુંક
આ આપણને ખેડૂને કેન્સર, ડાયાબિટીસ ને હાર્ટ એટેક આવે એ આને લીધે આવે. આ અહીં મૂકી આવીએ ને એટલે પછી આપણા કેમ આ બળદુના આશ્રમ બનાવવા પડીએ, આપણે આમ જ ઈ છે. પછી યોગેશભાઈ જેવો વિભાગ કરશે, આ બીમાર આવે કે ઓપરેશન વાળા આમાં રાખવા કઈ યોગેશભાઈ એવું જ થાય ને, આપણે જેવું કરીએ એવું ભોગવવું પડે.
છે ને મહીપતસિંહ બાપુ રાખે જ છે.
મહીપતસિંહ બાપુ જો રાખે ન્યા એમ આ એને લીધે આ બધા આશ્રમ કરવા પડે આપણા દેશની અને આપણા ખેડૂની ને આપણા હિન્દુની માઠી દિશે.
હવે આ બધા જનરલ
આ જનરલમાં જો અહીં ઊભા, કદાચ આને રાતે 2 વાગે જોડ્યા હોય ને તો પણ ના ન પાડે. બપોરે જોડો, ખાધું હોય, પીધું હોય, ન પીધું હોય પાણી, અને ગમે તાર જોડો તો પણ રાતે 2 વાગે, 4 વાગે, 5 વાગે ગમે તે હાલે. તમારા દીકરાઓને તમે 2 વાગે ઉઠાડીને કહો ને તો નહીં કામ કરે, અને કદાચ કરશે તો ભભડતો ભભડતો ઉઠશે. આને તમે નાખ્યું હોય કે ના નાખ્યું હોય, રાતે 2 વાગે પણ જોડશો ને તો પણ હાલશે. અને ઊભો ન થઈ શકતો હોય ને વાવણી કરતા હોય ને આને ઊભો કરીને જોડી દો તો વાવણી કરાવી દે. આ જો આપણી દશા કેવી ખરાબ થાય. આને તો યોગેશભાઈ ભૂટકી ગયા, આ મોકરા કરવા વાળાને તો યોગેશભાઈ નહીં રાખે, કારણ કે એને યોગેશભાઈ જેવાય ન ભાઈ સારા કર્મ કરજો ને આને મોકરા ન કરતા. આને મોકરા કરે હરમ ના આવે, ત્યારે હરમ ના આવે. જો કાંકરેજ ને ઊભા, આમાં કાંકરેજ આમ ખેતરમાં ઊભા હોય તો રૂપારા લાગે. આ દેશી 25-25 વર્ષ તમારા શરીર તોડી નાખ્યા એવા કામ કર્યા ને માથેથી તમે મોકરા કરો તો મહાન હરમ કહેવાય એમ. ત્યાં આપણે બાપુ આવે એટલે અમે આવ્યા અહીંયાથી, અમારે ભાઈ આવ્યા. આપણે કામ બાપુનું નામ શું?
જયદેવ શરણ બાપુ.
જયદેવસિંહજી બાપુ હે ને કોબડી ભગવાનથી મોટા હે. મારે ને યોગેશભાઈ ને પ્રમદી વાત થાય, બાપુ આવશે એટલે આપણે વિડીયો બનાવશું. અને બાપુ મેરા કેટલા બળદું છે આપણે?
બાપુ પાસે 1800 બળદ છે.
1800 બળદ છે. બાપુ કે ને વિડીયામાં ઘણી વાર કહે કે આ તમે તમારે ઘેર ધર્મ મૂક્યો અને તમે તમારે ઘેર ઝૂક્યા એટલે આ બાવાઓને બળદું પારવા પડે કે નકર બાવા જ ભગવાન પૂજા કરે ને ભગવાન નામ લે તો ત્યાં તો પછી આપણે હદ થઈ જાય ને.
પછી તમે સુરતમાં બેઠા બધા ફેક્ટરી હીરાની ને આન તેન નાખીને કરોડો રૂપિયા ઓલી નાચવા વાળી વાહે ઉડાડી આવો, તો આને દ્યો તો આ ખબર આવે તો ખરી, તમારે પરિવાર ન હોય ત્યાં ન જાતા. અને પાછા એ પટેલ છે, કા પટેલમાં આવે ને યોગેશભાઈ પટેલમાં, નકર તો એને પૈસા તો આને ઘટતા જ હોય ને બધા એને. યોગેશભાઈ ને 100 વીઘા લેવી.
સાચી વાત છે.
એ વાર ના કે એને 100 લગ્ન થઈ ગયા નથી?
બાકી.
બાકી છે. તો એ ક્યાંય છોકરી હારી હોય તો કહેજો. બળદુનું ને ગાયુંનું ને કરે એવી હોય તો કરવી ને.
વાયદા કરે એવી હોય તો તમે નથી કીધું એમ.
હા, વાહિદા કરે એવી. આપણે નંબર બોલી દઉં મારા.
અમારે જો આ ભાઈ છે, આ ઠેઠ ખડસલીથી આવ્યા છે.
ક્યાંથી આવ્યા?
ખડસલી આવ્યું મહુવા પાસે.
મહુવાની બાજુ.
કુંડલાથી ઉપર. ઈ આ એ અશ્વ પ્રેમી ને બળદ પ્રેમી છે.
બળદ પ્રેમી છે.
આ સુરત થી વણ દિવાળી આવી ગઈ કે સુરત નથી જવું, આપણે ખેતી જ કરવી છે, બળદ રાખવા છે.
હા.
એટલે હમણાં થોડુંક અહીં રાગે પડે દેહમાં, એટલે એને બળદ હારા લઈ દેવાના છે.
પછી તમને આગળ બળદ બતાવીએ આપણે, રામ લખન જેવા છે અહીંયા. હજી ચાલુ રાખીએ અને બતાવીએ.
લવકુશ.
ઘોડિયું છે. તો એ વારના કે એ કંઈક જોજો એમ, એ વારના કે યોગેશભાઈ ને એના કરતો આમાં જો ફાફા પડશે લગ્ન કરવામાં. બળદું પાડ્યા ને એટલે પણ આમ કંઈક ભગવાન જોશે ખરી, એટલે બળદું ખાય એટલે તો કાંઈ નકર સિંહો આવે એટલે તકલીફ પણ એ છે, જનાવર આવે તો જો અહીંયા નીણ નાખે, આ ગમાણું છે એની, અને આ જો અહીંયા પાલો નાખે એટલે ફૂલની તો ફૂલની પાંખડી દેજો. કારણ કે જો આ પાલો નાખે આમાં, આ સેટ પણ અહીં પાછો વધારે જ બનાવવો પડે, પેક કરાવવો પડે, કારણ કે અહીંયા જનાવર આવે, સિંહ, દીપડા ઘણી વાર અહીંયા આવી ગયા. ને આપણે કાં યુટ્યુબમાં ચેનલનું નામ?
Yogesh Gajera Golden Village.
હજી એકવાર બોલો.
Yogesh Gajera Golden Village.
એને જરાક સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો. અમારી ન કરો તો હાલશે, એને આપણી ન કરો તો હાલશે.
<laughs>
અને બીજું એમાં એક સ્કેનર મૂકેલું છે, અહીંનું જે છે ને એ સ્કેનર છે. એ સ્કેનરમાં કદાચ કોઈ છેટેથી ન પહોંચી શકતા હોય ને તો જે યથાશક્તિ પ્રમાણે 50, 100.
આપણે કોઈ પાસે માગતા નથી.
એવું માગતા નથી.
આપણે કોઈ પાસે માગતા નથી, પણ જો એમને સામેથી એને મદદ કરવી હોય તો છૂટ છે. બાકી હજી સુધી આના માટે હાથ લંબાવાય નહીં.
હા.
આણે જ આપણને મોટા કર્યા છે. આપણો ઉદ્દેશ એવો છે કે ગાયો માટે મગાય, કૂતરા માટે મગાય, પણ બળદ છે ને એ આપણા માટે એટલું કામ કર્યું છે તો હવે એના માટે મગાય નહીં.
હા.
હવે કુદરતને પૂરું પાડી દે ને ઈ માગશે કુદરત આગળ.
150 બરદ છે તો માગવું નથી પડતું, એટલે દેવાવાળા બેઠા એવું નથી. પણ આપણે ખરેખર આપણા જ મોકરા જ નથી થતા. 5 વીઘા વાળો હોય અને એક એક પૂરો નાખો સવારે ને સાંજે અને પાણી પીયાવો ને તોય પણ એને ઘણું થઈ પડે. અને એનો આહેરો મૂકવો પડે ને એ જબરજસ્ત તકલીફ પડે આ બધુંને.
ત્યાં જો આ ઘોડા હે, તમને ઘોડિયું બતાવશું હમણાં કે કઈ ઘોડી આશ્રમ ચાલુ કરી દીધો. ઈ યોગેશભાઈ અહીંયા જ છે ને?
હા.
એ ઘોડી બતાવશું. નકર એ યોગેશભાઈને પૈસા તો ઘટતા જ હોય કે આ ઘોડીની આવક છે, એમાંથી ફોર વ્હીલ લીધી હોત ને પેટ્રોલ બુલેટ ને શીપ ને લઈને નીકળ્યા હોત તો કોક પણ આમાં છોકરી પટી જાત. એમ છોકરી બરોબર યોગેશ બનાવ્યું. હજી આવું એક ગોડાઉન બનાવવું, સેટ બનાવવો, તો એની વિચાર કર્યો હોત કે ભાઈ આ બધા બળદું ને આન તેન કરશું તો છોકરી કોઈ નહીં દે, તો એક શીપ લઈ લીધી હોત ને પેટ્રોલ બુલેટ ને તો ગમે ઈ પટાવી લેતા. આમાં ઓલી નાચવા ગાવા વાળી જેમ ત્યાં ભાગી જાય એમાં એ ના કે આ બળદ જો.
આપણા લવકુશ છે.
એનું નામ છે લવકુશ. બે જુડવા હે?
જુડવા.
જો જુડવા હે, આપણે રામ લખન હે ને, એમને નામ લવકુશ રાખ્યા, કારણ કે લવકુશ હતા એ જુડવા જ હતા બે.
જોવો.
બે એક સિંગા.
આને જરાક છોડવા.
છોડવી નહીં, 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 મારતા નથી.
મારે તો બહુ ન મારે કઈ.
ઉભા રહ્યો.
બળદું થોડા
એને રાહો તો કરવો પડશે.
કે મારે તો બળદું ખેડૂત થોડા મારે ગયો.
બસ બસ.
ખેડૂત હોય ને આપણે જમીન તો.
બસ.
એક વાર એવું હોય, કાંકરેજ મારે નહીં હો કોઈ દી. મારે આપડા ઓલા દેશી ને ગીર.
હા, હા, હા.
આ ખાલી બીવરાવે, આ મારે નહીં.
ખાલી બીવરાવે. બસ, ઉભો,
પોતે બીતા હોય ને એટલે શું કે ખબર કે આ કોઈ અમારી બાજુમાં ન આવે.
બસ, બસ.
બસ.
જો આ નામે લવકુશ છે ને આ બળદું જોઈને જ યોગેશભાઈ ના મેં ફેસબુકમાં હતા ને, મેં કીધું કે ભાઈ એમ કઈક કોમેન્ટમાં લખીને મોકલ્યું કે ભાઈ ભાઈ બળદું એવું કંઈક.
હા.
તો યોગેશભાઈ મને કીધું ને મેં કર્યો ફોન, તો યોગેશભાઈએ કીધું કે બાપુ આવે. મેં કીધું તો બાપુ આવે તો આપણે આવવું પડશે ત્યાં. જો.
બસ, ઉપર, ઉપર.
હવે યોગેશભાઈ ની ત્યાં 150 ઉભા હતા.
બસ.
એ 150 ઉભા હતા તો આને લઈ આવ્યા. એટલે આને કોક લગનમાં ને કેજો ને, લગનમાં કયો એટલે ઘોડીના લાખ લાખ દેજો, ઓલા નાચવા વાળાને દ્યો ને.
બસ. બસ, ઉભો રે.
એના કરતા યોગેશભાઈ ગાડાના અને ઘોડીના પૈસા દેજો ને ઓલા ડીજે વાળાને ઓછા દેજો થોડા, આને દેજો તો બળદું ખવડાવશે, કારણ કે પટેલનો દીકરો છે એટલે મગાય તો નહીં, એને મગાય નહીં.
બસ, ઉભો રે, શાંત ઉભો રે.
અને આ ભૂખ્યા રહીએ તો પાપ તમને લાગશે બધાને. એટલે આને આ જો બળદ ગાડું બનાવવું ને કા લગનમાં
ગાડું બનાવવાનો પ્લાન છે, થોડાક મોટા થઈ જાય ને.
એકાદું ગાડું બાડું કોક લઈ દીજો, એને ગાડું કોક લઈ દીજો, આમ પૈસા ન દો તો કઈ નહીં.
બસ, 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 ઉભો.
ઓલું કઈક આપણે સુરતમાં છે ને બળદ ગાડા, એવું કોક સુરતમાં પૈસા વાળા બધા એમના ઘણા ભાઈ ઓલું છે એટલે.
હા. ઉભો, ઉભો.
સુરતમાં ઘણા છે આપણે અહીંયાથી.
બસ, ગાંડો થામા.
તો આ બે બે ને વાહે 150 નભે.
બસ, બસ. બસ, ઉભો રે.
પછી તમને આમ ઘોડિયું બતાવીએ. હવે બંધ દો.
ઉભા છે, વિડીયો સ્ટોપ કરી દો.